Gujarati Sahitya. આજે વાત કરીશું ભાગ સાત અને ભાગ સાતમાં જોઈશું કહેવતો વિશે. તો ચાલો જોઈએ કહેવતો. કહેવત એટલે શું? તો કહેવત એટલે દ્રષ્ટાંત રૂપે કે સમર્થન રૂપે વપરાતી અનુભવના પરિપાક સમી સ્વતંત્ર ઉક્તિઓ. કહેવતો સર્વસામાન્ય સત્ય દર્શાવે છે અને હા, કહેવતોને ડાપણની થાપણ પણ કહેવામાં આવે છે. તો ચાલો જોઈએ કહેવતો. જેવો સંગ તેવો રંગ. જવાબ થાય સોબત તેવી અસર. ઝાઝા હાથ રળિયામણા. વધુ માણસે ઝડપી અને સારું કામ થાય. ઝેરના પારખા ન હોય. મૃત્યુજનક પરિણામવાળા કાર્યો પ્રયોગ તરીકે ન કરી શકાય. ટકેશેર ભાજીને ટકેશેર ખાજા. સારું નરસું બધું સરખું. ઠોઠ નિશાળિયાને વરતણા ઘણા. ભણતું નથી તે ડોળ ઘણો કરે છે. ડુંગરા દૂરથી રળિયામણા. દૂરથી જ બધું સુંદર દેખાય છે. ઢમઢમ ઢોલ માહે પોલ. બહારથી સારા દેખાતા માણસો અંદરથી પોકળ હોય છે. તાંબાની તોલડી તેરવાના માર્ગ. ઘર સંસાર માંડો ત્યારે ઘણી ચીજ વસ્તુની સામગ્રી જોઈએ. તેજીને ટકોરોને ગધેડાને ડફણા. બુદ્ધિશાળી ઈશારામાં સમજે, મૂર્ખ માટે માથાકૂટ કરવી પડે. દયા ડાકણને ખાય. દયા કરવા જતા આફત વોરવી. દાનત તેવી બરકત. જવાબ થાય જેવી ઈચ્છા તેવો તેનો લાભ. દીકરીને ગાય જ્યાં દોરે ત્યાં જાય. અર્થ છે દીકરી અને ગાય બંને બીજાની ઈચ્છા મુજબ જ વર્તવાનું હોય છે. દુઃખનું ઓસડ દહાડા. અર્થ થાય સમય ગમે તેવા દુઃખને પણ ભૂલાવે છે. દૂધનો દાજ્યો છાશ ફૂંકીને પીએ. અર્થ થાય કડવા અનુભવને લીધે વ્યક્તિ જરૂર ન હોય ત્યાં પણ ચેતીને ચાલે છે. ધર્મના કામમાં ઢીલશી. અર્થ થાય ધર્મ કાર્ય વિના વિલંબે કરવું. નવરો બેઠો નખોદ વાળે. કામ વિનાનો માણસ કંઈ ને કંઈ ખટપટ કર્યા કરે. નાચવું નહીં ત્યારે આંગણું વાંકું. કામ કરવાની જ્યારે ઈચ્છા થતી નથી ત્યારે અનેક બહાના કઢાય છે. પહેલો સગો પાડોશી. પાડોશીને સગા કરતાં વધારે નજીકનો ગણવો. પાકે ઘડે કાંઠા ન ચડે. વખત વીત્યા બાદ પરિસ્થિતિમાં ફેરફાર અશક્ય છે. પાઘડીનો વળ છેડે. કામના પરિણામથી જ કામ પરખાય.
ફુવડનો મેલ ફાગણે ઉતરે. અર્થ થાય ફાગણ ઉત્સવો સમય છે. એ એવો સમય છે કે ફુવડ પણ ઉત્સવ માણે છે. બહેરો બે વાર હસે. જવાબ છે અયોગ્ય રીતે પોતાની ખામી છુપાવનાર મિથ્યાભિમાની હોય છે. બળિયાના બે ભાગ. અર્થ થાય બળવાન વ્યક્તિ નિર્બળ પાસેથી વસ્તુ આંચકી લે. બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા. ગુણ સંસ્કાર વારસાગત હોય છે. બે ઘરનો પરોણો ભૂખે મરે. અનિશ્ચિતતાથી વર્તનાર માણસ મુશ્કેલીમાં મુકાય. ભાવતું તુને વૈદે કહ્યું. પોતાને ગમતું હોય તે અન્ય હિતેચ્છુ એ જ સૂચવે તેને તો કહેવાય ભાવતું તુને વૈદે કહ્યું. અકર્મીનો પડ્યો કાણો. અર્થ થાય દુર્ભાગીને ગમે ત્યાંથી મુશ્કેલી જ આવે. અધૂરો ઘડો છલકાય ઘણો. ઓછી આવડતવાળો વધુ દેખાવ કરે. આંખ આંજી સહેવાય પણ ફૂટી ન સહેવાય. સભ્યતા ભરેલું જૂઠું સહન થાય પણ ચોખ્ખું ચોખ્ખું અપમાન સહન ન થાય. આંધળા આગળ આરસીને બહેરા આગળ શંખ. જેવી જેની ક્ષમતા હોય એવો વ્યવહાર એની સાથે કરવો. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. બહુ સારી વસ્તુ ના મળે ત્યારે ઓછી ખરાબ પણ સારી ગણાય. ઉલેચે અંધારું ન જાય. મિથ્યા પ્રવૃત્તિથી ઉકેલ આવે નહીં. ઊંઘતો બોલે પણ જાગતો ન બોલે. અર્થ થાય જાણી જોઈને સાંભળે નહીં. એક દીવે દીવો અને ઘણા દીવે દિવાળી. અર્થ થાય સંઘબળ ઉત્સવ જેવો આનંદ આપે છે. કુંભાર કરતા ગધેડા ડાહ્યા. શેઠ કરતા વણોતર વધારે માથ મારે. ખાટી છાશ ઉકરડે ઢોળાય. બિન ઉપયોગી ચીજવસ્તુઓનો સંગ્રહ યોગ્ય નથી. ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે. ગરજ હોય ત્યારે અયોગ્ય વ્યક્તિને પણ માન આપવું. ગરથ ગાંઠે અને વિદ્યા પાઠે. હાથમાં હોય તે ખરું કે ખપનું. ઘર ભલું ને આપણા આપણે ભલા. પારકી પંચાતમાં ન પડવું. ગરડી ઘોડીને લાલ લગામ. ગરડે ગડપણ ઠાઠમાઠનો ચસ્કો કે શોખ દેખાય પણ શોભે નહીં. ગોર પરણાવી આપે, ઘર ન ચલાવી આપે. સંબંધ વ્યવહાર તો પોતાની કુનેહથી જ ચલાવવો પડે. ચમત્કાર વિના નમસ્કાર નહીં. પરચો બતાવો તો સૌ નમ્ર બની વર્તે. ચાલતા બળદને આર ન ઘોંચાય. કામ કરતા માણસને ખોટી સતામણી કરવી નહીં.
જ્યાં જાય ઊંકો ત્યાં સમુદ્ર સૂકો. કમનસીબદારને કંઈ જ અનુકૂળ થતું નથી. જર જમીનને જોરું એ ત્રણે કજિયાના છોરું. પૈસો, જમીન અને સ્ત્રી ત્રણે ઝઘડાના કારણરૂપ છે. જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફઈ. સઘળું કામ મારાથી થાય એવો આડંબર કરવો ઠીક નહીં. જીવ્યા કરતા જોયું ભલું. ફરતા રહીને દુનિયા જોવી તે જિંદગી કરતાં પણ વધારે મહત્વનું છે. તો મિત્રો, આજે આપણે આ વાત કરી ગુજરાતી સાહિત્ય, જેમાં જોયો ભાગ સાત અને ભાગ સાતમાં વાત કરી કહેવતો વિશે. આજનો વીડિયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે વિડીયોની લિંકમાં વિડીયોની પીડીએફ આપેલી છે, જ્યાંથી તમે આ વિડીયોની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ધન્યવાદ.